મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી તમને વિડીયોની અંદર હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી બાઉતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિક ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સો એ સો ટકા કન્ડિશનમાં તેવું ઓનરનું કહેવાનું છે. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર એક વખત રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પચાસ ટકા જેવા જોવા મળશે, મીડિયમ ટાયર અને પાર્સિંગ ચાલુ છે. અત્યારે કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. વન ઓનર, કિંમત બે લાખ અને પાસઠ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.